અંકલેશ્વરના બોરભાઠા બેટ ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી જુગારધામ ઝડપાયું. પાંચ શકુનીઓ 51,550ના મુદ્દામાલ સાથે ઝડપાયા. ઔદ્યોગિક નગરી અંકલેશ્વર તાલુકામાં આવેલા બોરભાઠા બેટ વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં ચાલતા એક જુગારધામ પર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી પાંચ જેટલા શકુનીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ભરૂચ એલસીબીને અંકલેશ્વર તાલુકાના બોરભાઠા બેટ ક્રિકેટ ગ્રાઉન્ડ નજીકની ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક દરોડો પાડતા સ્થળ પર જુગાર રમી રહેલા પાંચ વ્યક્તિઓને રંગે હાથ ઝડપી લીધા હતા. પોલીસે જુગાર રમી રહેલા ઈસમો પાસેથી રોકડા રૂપિયા અને અન્ય સાધનો મળીને કુલ 51,550નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને તેમની સામે જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓમાં સોહેલ યુસુફ પટેલ, એઝાઝ મુસા પટેલ, સોહેલ કાદર મંસૂરી, પ્રવીણ બાબુ માછી પટેલ અને કિશન બચુ પટેલ, આ પાંચેય આરોપીઓની અટકાયત કરી તેમની સામે જુગાર ધારાની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની આ કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.